નમસ્કાર, જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર અને આજે હું આવી ગયો છું મા ચામુંડમાના ધામ ચોટીલા.
સૌરાષ્ટ્રના રાજકોટ પાસે સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા ડુંગર આવેલો છે, જેના પર માં ચામુંડા બિરાજમાન છે. ચોટીલા બાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને ચોટીલાનો ડુંગર ઉપર જવાની સગવડ અને નીચેની બજાર અને ચોટીલા મંદિર પાછળનો શું છે ઇતિહાસ અને રાત્રિ રોકાણ કેમ કોઈ કરી નથી શકતું ડુંગર ઉપર, એવું તો શું કારણ હશે તે બધું જ હું તમને જણાવવાનો છું આ વિડીયોમાં. તો વિડીયોને જરાય પણ સ્કીપ કરતા નહીં અને વિડીયોને છેલ્લે સુધી જોજો.
આગળ જો લે.
વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે તો હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો હતા. આ રાક્ષસો અહીંના લોકો અને ઋષિમુનિઓને ખૂબ જ ત્રાસ આપતા હતા. આ ત્રાસથી બચવા માટે અહીંના લોકો અને ઋષિમુનિઓએ મા આદ્યશક્તિની આરાધના કરી. આરાધના કરતા મા આદ્યશક્તિ પ્રસન્ન થયા અને આ મા આદ્યશક્તિએ ચંડ અને મુંડ બે નામ બે રાક્ષસોનો વધ કર્યો, જેથી તેઓ ચંડી ચામુંડાના રૂપે ઓળખાય છે. ચોટીલા માત્ર એક જ એવું મંદિર છે કે જ્યાં તમને બે મુખવાળીમાં ચામુંડના દર્શન થશે. ચામુંડામાં મોટા ભાગે ઠાકોરો અને દરબાર રાજપૂત સમાજના કુળદેવી હોય છે. આપણે ડુંગરના અર્ધમાં આવી ગયા છીએ. ડુંગર પર ઘણા નાના મોટા મંદિરો આવેલા છે. ડુંગર ટ્રસ્ટ દ્વારા અહીં પાણી પીવાની ચકલીઓ પણ મૂકેલી છે, તો કોઈને થાક લાગે તો અહીં પાણી પણ પી શકે છે. આ મહાકાળી માતાનું મંદિર આવેલું છે ડુંગરની વચમાં. કોઈને તરસ લાગે તો પાણીની પરબો પણ ડુંગર ટ્રસ્ટ દ્વારા અહીં મૂકવામાં આવી છે. તો ફાઇનલી દોસ્તો, આપણે મંદિર ઉપર પહોંચી ગયા છીએ. અહીં શ્રીફળ વધેરવામાં આવે છે.
હવે હું મંદિરની અંદર જઈ રહ્યો છું અને હું તમને અંદર જઈને માં ચામુંડમાના દર્શન કરાવીશ. તો ફટોફટ કોમેન્ટમાં જય ચામુંડમાં લખી દો. જો હું તમને ઝૂમ કરીને ચામુંડમાના દર્શન કરાવું છું અને નજીકથી પણ ચામુંડમાના દર્શન કરાવીશ. તો કોઈએ ફોટા વીડિયો ઉતારવા હોય તો સાઈડમાં જઈને પણ ઉતારી શકે છે. શૂટિંગ તથા વીડિયો કોલિંગ એક બાજુમાં સાઈડમાં ઊભા રહીને કરવું, જેથી લાઈન ના થાય. ચાલો હું તમને નજીક જઈને હવે દર્શન કરાવું. તો દોસ્તો, તમે ઘેર બેઠા પણ ચામુંડમાના દર્શન કરી શકો છો વિડીયોથી. તો ફટોફટ કોમેન્ટમાં જય ચામુંડમાં લખી દો. અહીં કોઈએ કંકુની માનતા રાખી હોય તો કંકુ ચડાવવામાં આવે છે આ જગ્યા પર. અને નીચેથી તમને જે ચુંદડી આપે છે શ્રીફળ સાથે, ત્યાં અહીં બાંધવાની હોય છે. જો કોઈએ ધજાની માનતા રાખી હોય તો આ જગ્યા ઉપર ધજા ચડાવવામાં આવે છે. લોકો ખૂબ જ અહીં ફોટા પાડતા હોય છે. આ મંદિરની દિવાલ છે અને આ મંદિરની તળેટી ઉપર જો તમે ધજા લહેરાતી જોઈ શકો છો. ડુંગર પર માં મેલડી માતાજીનું મંદિર આવેલું છે અને નીચે આ જોઈ શકો છો તમે કાળ ભૈરવ દાદાનું મંદિર અને સામે સિંહની સિંહની મૂર્તિ પણ આવેલી છે. કહેવાય છે કે રાતે કાળ ભૈરવ દાદા અહીં મંદિરની રક્ષા કરતા હોય છે અને સામે જે સિંહ દેખાય છે આ સિંહ રાતે સાક્ષાત રૂપે સજીવન થાય છે અને મંદિરની રક્ષા કરતો હોય છે. રાતે કાળ ભૈરવ દાદા અને સિંહની આ મૂર્તિ સજીવન થઈને મંદિરની રક્ષા કરતી હોય છે, તેથી કોઈને રાત્રે ઉપર રોકાવાની પરવાનગી નથી. સાંજની આરતી બાદ મંદિરના પૂજારી સહિત સૌ લોકો મંદિરની નીચે ઉતરી જાય છે.
કૂતરા જેવા કૂતરા પણ મંદિરની નીચે ઉતરી જાય છે સાંજની આરતી બાદ. તો નવરાત્રિના દિવસોમાં જ પૂજારી સહિત પાંચ લોકોને મંદિર પર રોકાવાની મા ચામુંડ માતાએ રજા આપેલી છે. સાંજની આરતી બાદ ચકલું પણ મંદિરની ઉપર ફરકતું નથી. આ જ કારણ છે કે રાતે કાળ ભૈરવ દાદા અને રાત્રે સિંહ સજીવન થઈને મંદિરની રક્ષા કરતા હોય છે. જેથી મંદિરની પરંપરા જળવાઈ રહે તે કારણોસર રાત્રે પૂજારી સહિત કોઈ પણ લોકો મંદિરની ઉપર રોકાતા નથી. સાંજની આરતી બાદ સૌ કોઈ નીચે ઉતરી જાય છે. તો આ કારણ હતું દોસ્તો કે રાત્રે મંદિર ઉપર કેમ કોઈ રોકાઈ શકતું નથી. તો ચાલો આપણે હવે નીચે ઉતરીએ છીએ. નીચેનો નજારો તમને બતાવું અને નીચેની બજાર પણ તમને બતાવું. આ નીચેની બજાર છે. જો તમને કોઈ ખરીદી કરવી હોય તો નીચેની ખરીદી કરી શકો છો. વિડીયોમાં બસ આટલું. જય માતાજી, જય ચામુંડા.